વડોદરા તાલુકાના સોખડા ગામમાં શ્રી જગાજી મંદિર ખાતે પરોપકારની ભાવના સાથે એક વિશાળ આંખના રોગનું નિદાનનું કેમ્પનું આયોજન થયું. આ આયોજન યોગીરાજ અવધૂત સંતરામ મહારાજના અખંડ જ્યોતના શુભ આશીર્વાદ સાથે પૂજ્ય મહંત રામદાસજી મહારાજની આજ્ઞા અને જગાજી મહારાજની જેવી પૂજ્ય સંતોના આશીર્વાદથી કરવામાં આવ્યું. આ કેમ્પમાં આધુનિક ચિકિત્સા અને સેવાના ત્રિવેણી સંગમનું સમાન વાતાવરણ જોવા મળ્યું. નડિયાદમાં સંતરામ નેત્ર ચિકિત્સાલયના અનુભવી ડોક્ટરો દ્વારા ગ્રામજનો માટે જે દર્દીઓને મોતિયાની તકલીફ જણાઈ તેમને મફત ઓપરેશન માટે માર્ગદર્શન સુવિધા આપવામાં આવી હતી.
જગાજી મહારાજની કૃપા અને સંતરામ મંદિરના આશીર્વાદથી અમારો આ ત્રીજો મેગા કેમ્પ છે. પહેલા વર્ષે અમે પાંત્રીસ જણના ઓપરેશન કરાયા હતા. આ વર્ષે સિત્તેર, ગયા વર્ષે સિત્તેરના કર્યા હતા, આ વર્ષે દોઢસોનું ટાર્ગેટ છે. આ સાથે દરેક પેશન્ટોને અમે ગિફ્ટ આપીએ છીએ. આવનાર દરેક પેશન્ટને ફૂલ નાસ્તો કરાવીએ છીએ.
આજે શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલય, સંતરામ મંદિર નડિયાદ, ઇફકોવાળા નેચરોપેથી યોગા સેન્ટર અને જગાજી મંદિરનો મંડળ બધા ભેગા થઈને આંખનો કેમ્પ અહીંયા યોજ્યો છે. આ લગભગ આ ત્રીજો કેમ્પ છે. આગળ બે કેમ્પમાં પણ આજુબાજુના ગામના દૂર દૂરના ઘણા જરૂરિયાતમંદ દર્દીઓ આવેલા, એમને સચોટ નિદાન થયું, એમની જરૂરી ઓપરેશન વગેરે પણ અહીંથી વિનામૂલ્યે લઈ જઈને નડિયાદમાં કરીએ. કેટરેક્ટથી માંડીને પાછળ લિસ્ટ લખી છે, બધી ઘણી વસ્તુઓ, તમામ વસ્તુઓ બધી ઘણી સંસ્થાઓ જોડે, અને એમાં હજારથી બારસો આજે લગભગ અમારા ત્યાં આગળ આટલા પેશન્ટ્સ આવ્યા, એમને આ નિદાન થાય છે. અને દર વર્ષે આ કરીએ તો ઓછું છે, કારણ કે કેમ્પમાં ભેગા કરી એમને દવા નિદાન કરીને દવા કરવી, પણ દૂર દૂર ગામમાં જ્યાં જરૂરિયાતમંદો છે એમને લઈ આવવાના, અહીંયા આગળ એ ગોઠવણ કરીને એમને કરી આપવાનું, અને ઘણાને તો ત્યાં જઈને પણ સેવા આપે છે. તો આજના જમાનામાં જ્યારે દુનિયા ભૌતિક દોડે છે, માનવતા ભર્યું પૂર્ણ પ્રેમથી અને દર્દીમાં નારાયણ જોઈને એમની નિષ્કામ સેવા કરવી, એના માટે આટલું મોટું મંડળ ભેગું થાય અને આટલો ઉત્સાહથી સમસ્ત બધા જ યુવકોથી માંડીને તમામ મંડળો એક થઈને આ રીતની સેવા કરે છે. આજે એવું લાગે કે અહીંયા આગળ જે રીતની માનવતાની જ્યોત પ્રગટી છે, તો ભારતમાં નહીં પણ આપણે ગુજરાતમાં આપણા એરિયામાં તો એવી રીતે કરી શકીએ કે લગભગ કોઈ પણ દુખીઓ રહે નહીં. પ્રયત્ન કરીને આપણે કર્યા કરવાનું અને મહારાજના આશીર્વાદ સદૈવ આપણી ઉપર સાથે જ છે. ખાસ કરીને જગદીશ ફરસાણમાંથી નીતિનભાઈ, એમની ટોળી, આ બાજુ યોગા સેન્ટરમાંથી અનિલભાઈ, અરવિંદભાઈ, રાજુભાઈ વગેરે તમામ લોકો સોખડાના આટલા ઉત્સાહથી ભેગા થઈ અને સેવા કરે છે, ખરેખર ધન્યવાદને પાત્ર. અને ઇફકોવાળા ટ્રસ્ટને પણ આમાં ફરીથી જોડાવાનો મોકો મળ્યો. એટલે આજે દરેક જરૂરિયાતમંદ અહીંયા દવા તો એકલી કરાવે, પણ ઘરેથી નીકળે એટલે અહીંયા પ્રસાદ લે, ભોજન લે અને સાથે એક વાસણ પણ લેતા જાય જોડે, કે જે એમને આજીવન ઘરમાં કામ લાગે. આ રીતનો ઉદાત્ત ભાવનાથી જે રીતે આયોજન કર્યું હતું, ખરેખર અરવિંદભાઈ અને અનિલભાઈની સેવાને ધન્યતા છે અને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. જય મહારાજ.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.